મિત્રો, હાલ અમે ઊભા છે નાના સુરવાડા માંગેલવાડ. છેલ્લા બે દિવસમાં જે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જે પરિસ્થિતિ સર્જાયેલી તારાજી જેવી, તો આ ગામમાં પણ ઘણું નુકસાન થયું હતું, જેને લઈને ગામમાં વીજ પુરવઠો બંધ થઈ ગયો હતો, લોકોના પતરા નળિયા ઉડ્યા હતા. તો આપ મારા પાસે જોઈ શકો તે પ્રમાણે ગામના સરપંચ તુલસીભાઈ છેલ્લા બે દિવસથી એ પણ રાત દિવસ એક કરી ગામના જેટલા પણ નુકસાન થયું છે તે સર્વે કરી અને તંત્રને એ બધી માહિતી પહોંચાડી રહ્યા છે.
હમણાં ગામની પરિસ્થિતિ હમણાં સારી છે ને ગામના યુવાને બધાએ રાતના એ રીતે બધું સર્વે કરીને બધાનું કામ ઠીકઠાક કર્યું ને બધાનું કામ પૂરું કરી આપ્યું. નુકસાન તો બહુ બધું થયેલું હતું, પણ બધા અધિકારી આવીને સર્વે કરી ગયા ને બધું નુકસાનનું ભરપાઈ બધું સરકારને માગણી કરી બધી ભરવાનું કોશ કરવા કીધું છે.
હમ હાલ ગામની પરિસ્થિતિ કેવી છે?
હમણાં સારી છે.
એની સમસ્યા જલ્દીથી પતે એવી પ્રાર્થના અને પ્રભુને પ્રાર્થના કે જલ્દીથી વાતાવરણ ચોખ્ખું થાય અને લોકોને પડતી મુશ્કેલીથી સર્જાય ન સર્જાય એવી અપીલ.